Welcome back to જુનાગઢમાં ભારતી આશ્રમના લઘુમહંત મહાદેવ ભારતી બાપુ ગુમ થયા છે. વહેલી સવારે ચિઠ્ઠી લખીને આશ્રમમાંથી મહાદેવ ભારતી બાપુ નીકળી ગયા. આશ્રમ સંચાલકોને જાણ થતા પોલીસને જાણ કરવામાં આવી છે. ભવનાથના ભારતી આશ્રમના લઘુમહંત એકાએક ગુમ થતા હડકંપ મચી જવા પામ્યો છે. ચિઠ્ઠીમાં અંગત મનદુખનો મહાદેવ ભારતી બાપુએ ઉલ્લેખ કર્યો હોવાનું સામે આવ્યું છે. મહાદેવ ભારતી બાપુને કોની સાથે વિવાદ હતો તેના વિશે કોઈ ખુલાસો થયો નથી. મહાદેવ ભારતી બાપુ અચાનક ગુમ થતા સેવકોમાં ચિંતા વ્યાપી છે. મહંતની શોધખોળ માટે ભવનાથ પોલીસ આશ્રમમાં દોડી ગઈ. મહાદેવ ભારતી બાપુએ લખેલી 5 પાનાની નોટ પોલીસે જપ્ત કરી છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે મહંતની શોધખોળ આદરી છે. ગિરનાર મંડળના અધ્યક્ષ ઇન્દ્ર ભારતી બાપુ પણ આશ્રમ ખાતે પહોંચ્યા છે. સંવાદદાતા જય ફોન લાઈન પર જોડાયા છે. જય, જુનાગઢમાં ભારતી આશ્રમના લઘુમહંત મહાદેવ ભારતી બાપુ ગુમ થયા છે, ચિઠ્ઠી પણ ત્યાંથી મળી આવી છે, શું અપડેટ?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવ્યું કે જુનાગઢના જે આજે ભવનાથ વિસ્તારમાં આજે સવારથી જ એક મોટી ખબર સામે આવી છે. ભવનાથ ક્ષેત્રના જે ભારતી આશ્રમના જે લઘુ મહંત જે મહાદેવ ભારતી બાપુ આજે સવારથી ગુમ થયા છે. સવારના 3 થી 5 વાગ્યાની આસપાસ આ ગુમ થયા હોવાની જાણકારી મળી હતી. ત્યારે આશ્રમના જે સંચાલકો હતા તેને પણ જાણ થઈ હતી. ત્યારે તપાસ કરતા પોલીસને જાણ કરવામાં આવી હતી. કોઈ પણ જગ્યાએ આ બાપુનો જે હતો તે પતો નહીં લાગતા આશ્રમ પોલીસને જાણ કરવામાં આવી છે. ભવનાથ પોલીસ તેમજ જુદી જુદી જુનાગઢ પોલીસ દ્વારા આ ટીમો બનાવવામાં આવી છે અને શોધખોળ હાથ ધરવામાં આવી છે. સુસાઇડ નોટમાં અંગત મનદુખ હોવાનું લખ્યું હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક માહિતી મળી રહી છે. ત્યારે પોલીસે હાલ સમગ્ર મામલો કઈ ખુલાસો હજી પાડ્યો નથી. ત્યારે હાલ સમગ્ર ઘટનાને લઈને જે ભારતી આશ્રમ છે ત્યાં પોલીસ, ભવનાથ પોલીસે પહોંચી છે. ભવનાથ પોલીસ દ્વારા આશ્રમમાં તપાસ જુદી જુદી જગ્યાએ કરવામાં આવી રહી છે. સીસીટીવી ફૂટેજ પણ પોલીસે કબજે કર્યા છે. 5 પાનાની જે સુસાઇડ not છે તે પણ પોલીસે કબજે કરી છે. ત્યારે આ સમગ્ર બાબતે ગિરનાર મંડળના જે અધ્યક્ષ ઇન્દ્ર ભારતી બાપુ છે તેને પણ જાણ થતા તે પણ આશ્રમ ખાતે પહોંચ્યા છે અને હાલ તમામ જે સાધુ સંતો છે તે ચિંતિત જોવા મળી રહ્યા છે કે આ બાપુ અત્યારે ક્યાં હોઈ શકે તેને લઈને પણ હાલ ચિંતિત છે અને પોલીસ પણ હાલ આ સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર. જુનાગઢમાં લીલી પરિક્રમા રદ થતા જંગલના તમામ રસ્તા બંધ કરવામાં આવ્યા છે, પરંતુ હવે આ નિર્ણયને લઈને વિવાદ ઉભો થયો છે, કારણ કે ઐતિહાસિક સરખડિયા હનુમાન મંદિર તરફ જવાનો રસ્તો પણ બંધ કરાયો છે, જેને પગલે ભક્તોમાં રોષની લાગણી છે. હનુમાન મંદિર તરફ જતા ઈચ્છતા ભક્તો જવા દેવા નથી આવતા, જેને કારણે ભક્તો સાથે મહંતે પણ આક્રોશ વ્યક્ત કર્યો. શ્રદ્ધાળુઓએ વન વિભાગ પર લાલિયાવાડીના આક્ષેપ લગાવ્યા છે, તો હનુમાનજીના મંદિર તરફ જતો રસ્તો ખોલવાની માંગ કરાઈ છે.
માટે પબ્લિકની એ અમે માન્ય રાખીએ, એમાં ના નથી, કારણ કે મોસમ ખરાબ છે. લેકિન 365 દિનનું જો રાસ્તા અમારા સરકડિયા હનુમાનજી રાસ્તાનું છે, આ પાટવડ કોઠાથી સરકડિયા હનુમાનજીની, યહાં અમને કેમ કનડગત કરે છે ફોરેસ્ટ વિભાગ યા વન વિભાગ યા વહીવટ સે? હું જાણકારી માંગુ કે આ સેટલમેન્ટની જગ્યા છે સાહેબ. આ પબ્લિકને સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી દર્શન માટે છોડ દેવો જોઈએ, એને પરિક્રમા કાંઈ લેવો દેવો નહીં, પરિક્રમા રૂટ છે કાંઈ લેવો દેવો નહીં. અગર એવો રૂટ હોય તો કહેતા કે પરિક્રમા સ્થગિત કર્યા, તો એમાં ના વહીવટ તંત્ર દ્વારા કોઈ તૈયારી હતું અને ના તો વન વિભાગ દ્વારા કોઈ તૈયારી હતા. અમે એક જ વિનંતી કરીએ કે આ ભક્તોને, સેવકોને પરિક્રમા રૂટ છે કાંઈ લેવો દેવો નથી. અમારે પાસ કોર્ટની હુકમ છે, આ કોર્ટે કીધું હતું. તમે પબ્લિકને વિનંતી કરીએ કે જેટલા શ્રદ્ધાળુઓ ભક્તો છે અને અમારા એ 40 દિનનું અનુષ્ઠાન હતું, એમે માલ સામાન અમારા આતા જાતા 365 દિન દર્શન કરવે, પબ્લિકોને આવવા દો. એમે કાંઈ હોતા તો જિમ્મેદારી અમારી.